Surendranagar જિલ્લાના લખતર તાલુકા પંચાયત ખાતે આજરોજ લખતર તાલુકા ભાજપ મંડળની એક મહત્વપૂર્ણ બેઠક યોજવામાં આવી હતી, જે બેઠકમાં લખતર તાલુકા ભાજપ મંડળના નવનિયુક્ત હોદ્દેદારોનો સ્વાગત સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જે બેઠક દરમિયાન ભારતીય જનતા પાર્ટીના આગામી છ એપ્રિલના રોજ પિસ્તાળીસમાં સ્થાપના દિનની ઉજવણી, ગાવ ચલો અભિયાન, સક્રિય કાર્યકર્તા સંમેલન, બાબા આંબેડકર જન્મ જયંતિ સહિતના કાર્યક્રમોના આયોજન અંગે બેઠકમાં ઉપસ્થિત રહેલા કાર્યકર્તાઓને આગામી વિવિધ કાર્યક્રમો અંગે વિસ્તૃત માહિતી સાથે સંગઠનાત્મક માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જયેન્દ્રસિંહ ઝાલા, Divyang News, લખતર, સુરેન્દ્રનગર.